તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારી પાસે એક કરતાં વધારે પાન કાર્ડ છે તો 10,000 રૂપિયાનો દંડ થશે. જો તમારી પાસે એક કરતાં વધારે પાન કાર્ડ છે અથવા તો તમે માહિતી આપવા માટે ખોટો પાન કાર્ડનો નંબર ઉપયોગ કરો છો તો બંને ગુનો છે અને તેના માટે વ્યક્તિને 10,000 રૂપિયાનો દંડ થશે. સરકારે પાન 2.0 પ્રોજેક્ટની જાહેર કરી દીધો છે. pan card 2.0 તમામ કરદાતાઓને મફતમાં આપવામાં આવશે. નવા પાન સિસ્ટમ હવે સરકાર વિભાગમાં કોઈ વ્યક્તિઓ પાસે એકથી વધુ પાન કાર્ડ છે કે નહીં અને કોઈ ખોટી પાન કાર્ડ નંબરનો આપતા નથી કેમ તે શોધવાનું સરળ થઈ જશે. કેટલો દંડ ભરવો પડશે? એક રિપોર્ટ અનુસાર એક કરતાં વધારે પાન કાર્ડ અને ખોટા પાન કાર્ડ નંબર બંને ગુનો છે. જો કોઈ વ્યક્તિ પાસે ડુપ્લિકેટ પાન કાર્ડ નંબર હોય તો માહિતી મળશે તો તેને 10,000 રૂપિયાનો દંડ ભરવો પડશે. આવકવેરા અધિનિયમ 1961 જોગવાઈ અનુસાર કોઈપણ વ્યક્તિઓને એકથી વધુ પાન રાખી શકતા નથી. પાન કાર્ડ 2.0માં ડાયનેમિક qr code જેવા ઇનબિલ્ટ સિક્યુરિટી ફીચર છે, જેમાં આપમેળે ડુપ્લિકેટ પાન કાર્ડ તેમજ પૂરી પાડવામાં માહિતી આવેલી ખોટી માહિતીઓ શોધી કાઢશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો.